એક ભાઈ હતા, રોજે ઓફિસે જતા, સવારે વહેલા વહી જાય કે રાત્રે મોડા સુધી તેઓ કામ કરતા. અને તેમને એક પુત્ર હતો જે સાત આઠ વર્ષનો હતો. હવે એક દિવસ તે ભાઈ છે એ વહેલા ઓફિસેથી ઘરે આવી જાય છે અને તેમનો પુત્ર છે એ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આજે પપ્પા વહેલા કેમ ઘરે આવી ગયા? અને તે તેમના પપ્પાને પ્રશ્ન પૂછે છે કે હે પપ્પા, તમે સતત આખો દિવસ કામ કરો છો તો તમને પગાર શું આપે છે? ત્યારે તેમના પપ્પા એમ કહે છે કે બેટા, મને કલાક ઉપર આપે છે, મને કલાકના છે ને પાંચસો રૂપિયા આપે છે, હું જેટલી વધારે કલાકો ભરીશ ને એટલા પૈસા મને વધારે મળશે અને એટલે હું રાત્રે મોડા સુધી કામ કરું છું અને સવારે વહેલો જતો રહું છું. ત્યારે તેમનો પુત્ર એમ કહે છે કે પપ્પા, તો મને ત્રણસો રૂપિયાની જરૂર છે, તમે મને ત્રણસો રૂપિયા આપશો? ત્યારે તેમના પપ્પા અચાનક ગુસ્સે થઈ જાય છે કે ક્યારેય પૈસા આટલી મોટી રકમ એ નથી માગતો, તો આજે કેમ અચાનક માગ્યા? અને તે તેમને એક તમાચો મારે છે અને તેમનો પુત્ર છે એ રડતો રડતો ચાલ્યો જાય છે. ત્યારે તેમના પપ્પાને વિચાર આવે છે કે જેણે કોઈ દિવસ કંઈ માગ્યું નથી એ આજે આવડી મોટી રકમ તો કંઈ કારણ વગર માગે જ નહીં. અને તે તેમના પુત્ર પાસે જાય છે અને પ્રેમથી માથા ઉપર હાથ ફેરવે છે અને ત્રણસો રૂપિયા છે એ તેમના હાથમાં મૂકે છે અને કહે છે કે બેટા, તારે શું જરૂર હતી? ત્યારે તેમનો પુત્ર છે એ આ ત્રણસો રૂપિયા લઈ અને પોતાના ગલ્લાની અંદર જે પરચુરણ ભેગું કર્યું હોય ને તે ખોબો ભરે છે અને તેમમાં આ ત્રણસો રૂપિયા ઉમેરે છે અને તેમના પિતાને આપે છે કે આલ્યો પપ્પા, મારી પાસે જે ગલામાં ભેગા થયા હતા ને એ આ બસો રૂપિયા છે અને હવે તમે મને ત્રણસો રૂપિયા આપ્યા એટલે આ પાંચસો રૂપિયા છે, મને તમારી એક કલાક આપશો? સાહેબ, આ આપણે વિચારવા જેવું છે. આપણે કઈ જગ્યાએ આવીને ઊભા રહી ગયા છીએ, ક્યાં ફાસ્ટ જમાનામાં, કયા સમાજમાં આપણે જોડાઈ ગયા છીએ કે આપણે આપણા સંતાનો માટે ટાઈમ નથી આપી શકતા. અરે સાહેબ, આપણે ગમે તેટલા પૈસા કમાશું, પ્રતિષ્ઠા કમાશું, પરંતુ જો સંતાનોને ટાઈમ ન આપ્યો ને તો એક દિવસ અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે સંતાનોને ટાઈમ નહીં આપો ને તો તમારે સંતતિ અને સંપત્તિ બંને ગુમાવવાનો વારો આવશે. માત્ર તમે અત્યારે આધુનિક સમયમાં માણસને કોઈ જોઈ રોકી રાખતું હોય ને તો છે મોબાઈલ. આખો દિવસ તેઓ કામ તો કરે જ છે, પરંતુ રાત્રે પણ પોતાના સંતાનોને ટાઈમ નથી આપતા અને મોબાઈલની સાથે લઈ અને બેસી જાય છે સાહેબ. અને સંતાનો પણ એવું વિચારે છે કે મારા પપ્પા કે મમ્મીની નજીક મારા કરતાં તો વધારે આ મોબાઈલ છે. માટે સંતાનોની અંદર સારા સંસ્કારોનું સિંચન કરવા માટે આપણે તેમને ટાઈમ આપવો જ પડશે.